મોટા ભાગે રાત્રે વધારે સક્રિય હોય છે ને એટલે જ એવી આશા સેવાઈ રહી છે કે રાત્રિના સમયે આ શિયાળ આ જગ્યાએ આવી ગયું હશે. શિયાળના ખોરાકની વાત કરીએ તો તે સર્વાહારી છે, એટલે કે તે નાના પ્રાણીઓ, જીવડા, ફળો અને ઘણીવાર બચેલો ખોરાક પણ ખાઈ જાય છે. ત્યારે આપ જોઈ શકો છો કે અહીં જે રહેતા લોકો છે તે લોકોમાં પણ ગભરાટનો માહોલ છે. આ Indrapuri complex residential cum commercial complex છે અને આ કોમ્પ્લેક્સમાં શિયાળ પહેલા માળે આપ જોઈ શકો છો કે જે ઓફિસ છે તેની.
પાછળ આવી જાઓ. પાછળ આવી જશે. નીચે રાખ ને યાર. આગળ કોઈ છે નહીં તો આમ રાખો ને આમ. આગળ હોય ને તો એને નીચે રાખવાનું. અરે આ પેલો નાહી જતા પકડે શોર્ટ નહીં આવે મેન તો આપણો. જાઓ પાછળ, એક સ્ટેપ પાછળ જાઓ ને આગળ આવતા. આગળ એટલા બધા હું લેવા જાવ છો? Yes, okay. એ છૂટી ગયું, છૂટી ગયું.
તો ક્યાંક પહેલા ફોરેસ્ટના જિગ્નેશ પરમારને જે આશંકા હતી એ જ પ્રકારની ઘટના બની અને જ્યારે આ શિયાળને પકડવા માટે ટીમ અહીં પહોંચી, બંને બાજુથી જાળી નાખવામાં આવી તો તે શિયાળ ક્યાંક ત્યાંથી કૂદકો મારીને ભાગી ગયું. લોકટોળા પણ એકત્ર થયા છે. લોકોમાં ક્યાંક ભય અને ફફડાટનો માહોલ છે. આ દ્રશ્યો છે સમા વિસ્તારમાં અભિલાષા ચાર રસ્તા પાસેના કે જ્યાં